પાટણ શહેરમાં લોકસભા ચૂંટણીમાં આ વખતે ભારે ગરમી, હીટવેવ સહિતના વિભિન્ન પ્રશ્નોને લઈને મતદાન ઓછું થવાના અને મતદારો મતદાનમાં ઉદાસીનતા રાખે તેવા એધાણોથી ચિંતિત સરકાર અને તેના વિવિધ સરકારી તંત્રોએ યેનકેન પ્રકારે મતદાનમાં વધારો થાય તે માટે લોકોને જાગૃત કરવા માટે અપનાવેલા વિવિધ પ્રયોગોના ભાગરૂપે પાટણ નગરપાલિકાએ શહેરના વેપારી મંડળોના વિવિધ એસોસિએશનના પ્રમુખ મંત્રીઓ સાથે બેઠક યોજીને તેઓને મતદાનની ટકાવારી વધે તે માટે સરકારના અને લોકશાહીના પર્વના આ પવિત્ર કામમાં સહયોગનો હાથ લંબાવ્યો હતો. પાટણ નગરપાલિકા ખાતે યોજાયેલી બેઠકમાં પાટણ શહેરના વિભિન્ન વેપારી મંડળના 13 જેટલા પ્રમુખ મંત્રી પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ચીફ ઓફિસર નીતિન બોડાતે વેપારીઓને અનુરોધ અને અપીલ કરતા જણાવ્યું હતું કે પાટણના વેપારી મિત્રો તેમના ગ્રાહકોને મતદાન કરવા માટે પ્રેરિત કરે તથા તેમની દુકાન કે ફર્મમાં નોકરી કરતા કર્મચારીઓને તારીખ 7મી મેના રોજ સવેતન રજા આપીને તેના વતનમાં મત આપવા જવાની રજા આપે તે જરૂરી છે. નોકર કર્મચારી પરપ્રાંતીય હોય તો પણ તેને ત્યાં મત આપવા જવાની રજા આપવી. તેમણે કહ્યું કે મતદારો ગરમી તથા મતદાનમાં મતદારોની લાંબી લાઈનો હોવાનું કે મતદાન ઓળખપત્ર ન હોવાના બહાના કાઢીને મતદાનથી ઉદાસીનતા રાખે છે, પરંતુ ઓળખપત્રોના અનેક વિકલ્પો છે જેનાથી મતદાન કરી શકાય છે. તેમણે કહ્યું કે મતદારોને બ્લોક લેવલ ઓફિસર બીએલઓ સ્લીપો આપે છે તે તથા હવે મતદારો ઓનલાઈન પણ પોતાના બૂથ કે લોકેશન મેળવી શકે છે. તેમણે વેપારીઓને સ્વૈચ્છિક રીતે પોતાના ગ્રાહકોને તેમની ખરીદી કે સેવાઓના બદલે લેવાતા શુલ્કમાં ડિસ્કાઉન્ટ આપવાની યોજના જારી કરી મતદારોનો પ્રોત્સાહિત કરે તેવી અપીલ કરીને દેશ માટે આટલો ભોગ આપે તે જરૂરી છે. સીઓએ જણાવ્યું હતું કે પાટણમાં વોટિંગ તો સારું થાય છે, પણ હજુ વધારે ઊંચી ટકાવારી આવે તે જરૂરી છે. આ પ્રસંગે વેપારી મંડળના મહાસુખભાઈ મોદીએ, અમે પાટણના વેપારીઓ ચૂંટણી પંચને સહકાર આપતા જ હોઈએ છીએ, અમે રાષ્ટ્રહિત પહેલાં જોઈએ છીએ અને કર્મચારીઓને રજા આપીએ છીએ તેવું જણાવ્યું હતું.
હાલમાં મતદાર જાગૃતિ માટે અને મતદાનની ટકાવારી વધે એ માટે સરકારશ્રી દ્વારા જનજાગૃતિના કાર્યક્રમો કરવામાં આવે છે. નગરપાલિકા દ્વારા વિવિધ સખી મંડળના બહેનો મતદાન કરે એના માટે પણ સખી મંડળની બહેનો સાથે નગરપાલિકાની ટીમ કામ કરી રહી છે અને સાથે સાથે અલગ આપણા પાટણ શહેરના જે વેપારી મંડળના પ્રમુખ અને મંત્રી વિવિધ એસોસિએશનના હતા, એમને પણ આજરોજ બોલાવી અને એમના વેપારી એસોસિએશનમાં સમાયેલ તમામ વેપારીઓ મતદાન અવશ્ય કરે, 100% મતદાન થાય અને એના ત્યાં કામ કરતા જે માણસો કે નોકરો જે હોય એમને મતદાન માટે રજાઓ આપવામાં આવે, એમને રજા મતદાન કરવા માટેની તક આપવામાં આવે અને જો બહારગામ એમને જવાનું તો એના માટે રજા પણ આપવામાં આવે અને પગાર સાથે રજા આપવામાં આવે એ બાબતે એમને એક અપીલ કરવામાં આવી હતી. અને સાથે સાથે મતદારો મતદાન કરે એમને પ્રોત્સાહિત કરવા માટે વેપારીઓ તરફથી સ્વૈચ્છિક રીતે એમને કોઈક ડિસ્કાઉન્ટ, અવસર ડિસ્કાઉન્ટ, આ મતદાનના દિવસે એમને કોઈક ડિસ્કાઉન્ટ મળે એ બાબતની પણ અપીલ કરવામાં આવી છે અને એમાં વેપારીએ પણ એમાં સહયોગ આપવાની તૈયારી બતાવી છે. મતદાન વેરામાં જે સ્લીપ, વેરાની જે પહોંચ આપવામાં આવે છે, એ પહોંચમાં મતદાન જાગૃતિના સૂત્રો એને છાપી અને એને સ્ટેમ્પ મારી અને આપવામાં આવશે, જેથી જે કોઈ જેટલા પણ ટેક્સ ભરનારા છે એમને મતદાનના દિવસની અને મતદાન કરવા બાબતની એમને એક જાણ કે કરી શકાય એ માટેની પ્રવૃત્તિ કરવામાં આવશે.